હેલો મિત્રો શેરબજારની વાતોમાં મિત્રો જીવનમાં કેટલાક નિયમો હોય છે અને એ નિયમો આપણે ફોલો કરવા પડે છે અને શેરબજારમાં પડે કેટલાક નિયમો હોય છે એ નિયમો સમજવા પડે અને એને ફોલો કરવા પડે પહેલો નિયમ છે લાલચ અને દરેકને લાલચ જાગે અને દરેકને ભય લાગે શેર બજારમાં માણસને ક્યારેય લાલચ જાગે ખૂબ પૈસા કમાઈ લેવાની લાલચ જાગે અને જ્યારે શેર બજાર ટોચ ઉપર સપાટીમાં હોય ઘણી કંપનીઓ સર્કિટ ઉપર સર્કિટ લગાવતી હોય ત્યારે આપણે લાલસા લાગે કે આપણે ઇન્વેસ્ટ કરી નખ આ કંપનીમાં ઇન્વેસ્ટ કરો આ કંપનીમાં ઇન્વેસ્ટ કરો અને મિત્રો એ લાલુચ ઉપર કાબુ રાખવો પડે જો કાબુ તમે ના રાખો તો હાઈ ઉપર ટોચ ઉપર તમે ફસાઈ અને ભય જ્યારે બજાર ખૂબ ઘટતું હોય કોઈ શેર હાથમાં પકડવા તૈયાર ના હોય એવો સમય આવે ત્યારે તમને ભય લાગે કે શેર બજાર ખતમ થઈ જશે આપણો પૈસા બજારમાં ડૂબી જશે આ ભયાપણને સતાવે પણ આ ઇમોશનલ પર કાબૂ જો તમે રાખો જે અનુભવી માણસો છે જે શેર બજારમાં જણે સમય પસાર કર્યો છે વીસ પંદર વીસ વીસ વર્ષ એ લોકોને ખબર છે કે શેર બજારમાં આવું થતું રહે છે ઘણા કારણો શેરબજારને નીચે લઈ જવાવાળા હોય છે અને ઘણા કારણો શેરબજારને ઉપર લઈ વાળા હોય છે એ શેરબજારનું શેરબજાર કામ કરતું હોય છે અને તમે ભયમાં આવી અને તમારી એસઆઈપી તમે બંધ કરી દો તમારા પોર્ટફોલિયોમાં સારી સારી કંપની પડી હોય તમે વેચી નાખો અને વહી પાછો એક સમય આવે શેરબજાર પાટી પાટા ઉપર આવી જાય દોડવા મળે તારે તમારા પસ્તાવાનો કોઈ પાર ના એટલે ભય અને લાલચ ઉપર કંટ્રોલ રાખવો પડે એ શેર બજારમાં જીતી શકે મિત્રો આ એક સો ટકાની વાત છે બજારમાં મેં પણ ખરાબ સમય ખૂબ જોયા શેર બજાર ડૂબી જતો જોયું છે કે હવે તો ઊભું થશે જ નહીં કોરોના વખતે એવી પોઝિશન નથી માણસ ઊભો થઈ શકે એવી પોઝિશન નથી પછી બજારની તો કોણ ચિંતા કરવાનું અને એક વર્ષમાં એ બજાર સરસ દોડવા મિત્રો હવે બજાર તેના હિસાબે કામ કરે અને બજાર ભૂલ નથી કરતો ભૂલ આપે કરાર બજારને સમજવાની ભૂલ આપે કરાય અને આપણે ગલત ફેસલો કરી નખાય ગલત નિર્ણય કરી નખાય તેજીમાં લેવાનું અને મંદિરમાં વેચી લેવાનું આ આપણો ગલત ફેસલો અને શેર બજારમાં જે ધીરજ રાખે ઘટતા બજારમાં જે ઇન્વેસ્ટ કરે એ જ રીતે હવે બીજી વાત એક છે કે શેર બજારમાં એક સ્ટોક અને એક સેક્ટરમાં રોકાણ ન કરતા તમારે જુદા જુદા સેક્ટરની જુદી જુ જુદી કંપનીઓ પસંદ કરવી તો તમારા પોર્ટફોલિયોનું બેલેન્સ મિત્રો ધારો જોઈએ કે તમારા પાસે તમારા પોર્ટફોલિયોમાં એનર્જીનો સ્ટોક હોય ટેલિકોમનો શેર હોય ઓટોનો શેર હોય યાદ કર ફાર્માનો શીર હોય આ રીતે અલગ અલગ સી લેવાની કોઈ કારણ છે કોઈની પોલિસી બદલાય કોઈ સરકારની પોલિસી બદલાય કોઈ વિદેશથી કોઈ સેક્ટર વિશે ખરાબ દૂધ આવે અને એ સેક્ટર જો ધડામ પડી જાય તો તમારા બાકીના શેરો વધતા હોય તમને અસર ન પડે પરંતુ તમે એ જ શેરમાં એ જ સેક્ટરમાં રોકાણ કર્યું હોય અને એ જ સેક્ટરને ખૂબ અસર થવાની હોય તો તમારો પોર્ટફોલિયો એકદમ ઘટી જાય હવે એના પાછીનું છે કે ઘણા શેરો એક સાથે ના ખરીદવા આ ખાસ જોવાનું તમારે પોર્ટફોલિયો મેનેજ કરવો અથવા તો નવું બનાવવું તો તમારું બજેટ હોય એ પ્રમાણે તમારે કંપનીઓ સેટ કરવી ધારો કે તમારું નાનું બજેટ હોય ને તમે કંપનીઓ વીસ પચીસ કંપનીઓ પસંદ કરો તો એમાં મજા ઓછી આવે તો તમારે પાંચ કંપનીઓ પસંદ કરવી જોઈએ અને પાંચ કંપનીઓની તમારી ખરીદીમાં થોડા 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 તમારે શેર એકઠા કરવા જોઈએ ધીમે ધીમે એક વર્ષ કે બે વર્ષના ગાળામાં તમારો પોર્ટફોલિયો ક્લિયર થઈ જવો જોઈએ એક સાથે બ્લોકમાં શેર કોઈ ના ખરીદવા જોઈએ ધારો કે તમે સમય હોય અને તમે શેર ખરીદ્યો અને બજાર થોડુંક ઘટે હજાર પોઈન્ટ કે બે હજાર પોઈન્ટ તો તમને શરૂઆતમાં જ તમારા લોસ દેખાય એટલે તમારું મનોબળ તૂટી જાય પરંતુ તમે શેર ખરીદ્યા હોય એના પછી બજાર ઘટે તો તમે નીચામાં થોડાક શેર બીજા લઈ શકો એનાથી તો બીજા લઈ શકો અને વધે બજાર તો તમારે થોડાક બીજા થોડાક ઊંચા ભાવે પણ લેવા પડે પરંતુ તમારું મનોબળ મજબૂત થતું રહે એવરેજ છે તમારા પાસે અને બીજો એના પછીનો નિયમ છે કે કોઈની ટીપ ઉપર શેર ના ખરીદવા કે કોઈના ન્યૂઝ ઉપર શેર ના ખરીદવા મિત્રો મારા જેવા વિડીયો ઘણા બનાવતા હશે ઘણા શેરોની વાત નીકળતો પણ આવા શેરો તમે વર્ટ લિસ્ટ મળો તમે એના તમારી ડાયરીમાં નોંધ ધબકાવો અને એ શેર વિશે તમે બીજા ન્યૂઝ જુઓ તમે એ કંપનીનું રિસર્ચ કરો એ કંપનીનું સેક્ટરનું રિસર્ચ કરો એના પ્રમોટરનું હોલ્ડિંગ જુઓ એના ચાર પાંચ પરના ડેટા ચેક કરો અને આ બધું ચેક કર્યા પછી તમને એવું લાગે કે એના કંપની ઠીક છે કંપની સરસ કામ કરી રહી છે જે કંપની વસ્તુ ઉત્પાદન બનાવે છે એની બ્રાન્ડ સારી છે અને બજારમાં એની બ્રાન્ડની વેલ્યુ છે આવી કંપની ખરીદ મિત્રો એટલે કે કોઈની ટીપ ઉપર તમે મત ખરીદો તમે એનો થોડો ઘણો અભ્યસ કરો મિત્રો અને એક બે એસઆઈપી પણ ઇક્વિટીમાં રોકાણ કરો અને એસઆઈપીમાં થોડું ઘણું તમારું રોકાણ હોવું જોઈએ અને એના પછીનો જે નિયમ છે ખાસ કે શોર્ટ ટર્મ માટે પૈસા શેર બજારમાં ના લગાવો તમને એમ હોય કે દો પૈસા આપણે પડ્યા છે લાખ રૂપિયા અને બે મહિના આપણે જરૂર નથી તો બે મહિના માટે શેર શેરબજારમાં લગાવી દે મેં તો એવી ગલતી ના કરતા તમારા પૈસા ઓછા થઈ શકે છે વધવાની વાત તો વધવાની પરંતુ શેરબજારમાં તમે એવા પૈસા લગાવો કે જે પૈસાનું પહોંચ સાત વર્ષ તમારે જરૂરિયાત ના હોય તમે લોંગ સમય રોકાણ કરી શકો હોય એ પૈસા તમારા પહોંચ ગણા દસ ગણા કરી શકે શેરબજાર સારી કંપનીમાં પરંતુ ટૂંકા સમયમાં શેરબજારમાં ચડ ઉતર રહેવાને કારણે તમારી એસઆઈપી કે તમારી ઇક્વિટી તમને રિટર્ન આપી શકશે એના માટે તમારે ભલે ઓછી મૂડી લગાવો ટુકડે ટુકડે લગાવો પરંતુ જે પૈસાની જરૂરિયાત ટૂંકા સમયમાં ના હોય એવા પૈસા શેરબજારમાં મિત્રો અને શિવલે વાત કરવાની છે મિત્રો કે શેરબજારમાં ગભરાયા વગેરે તમારી બચતના અમુક ટકા હિસ્સો લગાવવો જોઈએ સારી કંપનીઓ અને ઘણી કંપનીઓ શેર બજારમાં બંધ થતી પણ જોઈ છે આ પણ તમારે ભેગું ભેગું યાદ રાખવું જોઈએ કે એવી કોઈ બોગસ કંપનીમાં જો આપણા પૈસા લાગી ગયા તો એ પૈસા આપણા ઝીરો પણ થઈ શકે છે કોઈ પણ કામ કરો તો એના નેગેટિવ અમુક જે નિયમો છે કે અમુક નેગેટિવ પાછળ છે એ પણ ચેક કરી લેવા જોઈએ આ બધી છે બધાની વાતો છે થેન્ક યુ